મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ત્રણ દિવસથી લાલ અને સફેદ ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોની પરેશાનીમાં વધારો થયો છે. વાત કરવામાં આવે તો આજે યાર્ડમાં ડુંગળીનો સૌથી નીચો ભાવ રૂપિયા વીસ પ્રતિ મણ, જ્યારે ઊંચો ભાવ એકસો ને આડત્રીસ રૂપિયા પ્રતિ મણ નોંધાયો હતો. ભાવમાં આ ઊંધો પ્રવાહ ચાલતા ડુંગળીનું વેચાણ રૂપિયા એકથી ત્રણ પ્રતિ કિલોની વચ્ચે થઈ રહ્યું છે, જે પાણીના ભાવ કરતાં પણ ઓછું માનવામાં આવી રહ્યું છે. આજ રોજ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની આવક લગભગ એક લાખ નેવું હજાર ગુણી નોંધાઈ હતી. ડુંગળીના ભાવ એટલા ઓછા છે કે ખેડૂતોના મતે તેઓ મોંઘા બિયારણ, ખાતર અને મજૂરીના ખર્ચ સાથે મહેનતપૂર્વક પાક ઉપજાવે છે, પરંતુ આ તૈયાર થવાના સમયે માર્કેટમાં ભાવ તળિયે જતા તેમને ભારે નુકસાન સહન કરવું પડે છે. બીજી તરફ કમોસમી વરસાદની અસર પણ ખેડૂતોને બમણી મુશ્કેલીમાં મૂકી છે.
આજે ડુંગળીના ભાવ એકથી ત્રણ રૂપિયા કિલો વેચાણી છે. હવે આમાં બારદાનના અને ઠેલા મજૂરીના પૈસા નથી આવ્યા. અગાઉનું તો બધી મહેનત ગઈ છે, દાળિયા દબાડિયા, પાણીવાળું, ખાતર, દવા. હવે આ છોકરાઓની ફી કેમ ભરવી? આમાં સરકાર સહાય આપે તો સારું.
માર્કેટિંગ યાર્ડ આજ રોજ સફેદ કાંદાની અંદાજિત એક લાખ ચાલીસ હજાર ગુણી તેમજ લાલ કાંદાની અંદાજિત પંદર હજાર ગુણીની આવક થયેલ હતી. સફેદ કાંદામાં વીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીના પ્રતિ મણ ખેડૂત ભાઈઓને નબળા માલના મળી રહ્યા છે, જ્યારે સારા માલમાં સાઠ રૂપિયાથી એકસો ને પચાસ રૂપિયા સુધી મળી રહ્યા છે. લગભગ સિત્તેરથી એંસી રૂપિયાની અંદર પચાસ ટકાથી વધારે ડુંગળી મહુવા યાર્ડની અંદર વેચાણી છે, એટલે કે પ્રતિમણ ખેડૂતોને ફક્ત ત્રણથી સાડા ત્રણ રૂપિયા મળેલા છે. લાલ કાંદાની અંદર પણ એ સ્થિતિ, વીસ ત્રીસ રૂપિયાથી લઈને ઊંચામાં ત્રણસો રૂપિયા, જે મેળામાલ ક્વોલિટી છે એના દોઢસોથી અઢીસો રૂપિયા સુધી મળી રહ્યા છે, જ્યારે લાલ કાંદામાં નબળી ક્વોલિટી છે તેના પ્રતિ મણ રૂપિયા ત્રીસથી ફક્ત એંસી રૂપિયા સુધી મળી રહ્યા છે. અને આગામી બે દિવસ વરસાદની કમોસમી વરસાદની આગાહી હોય, જેના અનુસંધાને બે દિવસ માટે માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરવામાં આવેલ છે. ફક્ત સફેદ કાંદા બંધ કરવામાં આવેલ છે. આમ છતાં કોઈ કમિશન એજન્ટ ભાઈ વેચવા માંગતા હોય તો તેઓ માટે દેવળિયા ખાતે માર્કેટ યાર્ડમાં જગ્યા.